સિહોર ટાણા ગામે જર્જરિત મકાનોમાં વસતા ગરીબોની સહાય માટે તાત્કાલિક ધોરણે ગ્રામજનોએ ટીડીઓને રજૂઆત કરી.
બધા સાહેબ જર્જરિત મકાનમાં રહે છે અને તમે તો લગભગ જોઈ છે
મારે
બરોબર.
ક્યાંક આવે તો કોણ હું જઈશ.
હે,
પાણી ભરાણું છે.
પાણી ભરાણ એ છે. અત્યારે હાલમાં કાચા મકાનમાં રહે છે, ચોમાસાની સિઝન છે, અત્યારે તે પડવું પડવું થઈ રહ્યા છે. તો એમના માટે આ લોકો બધા આવ્યા છે રજૂઆત કરવા માટે.
હા, તો આ એવી છે.
હાલમાં વૈકલ્પિક રસ્તા તરીકે કયું આવે?
એક વાર તો ભાની વૈયા ગયા હતા, તૂટેલું પડ્યું, ઓલા બધા વાહડા ભાંગ્યા, બાબાને તો રહી ગયા તો બાબા મરી ગયા.
અમને એકે લાભ મળ્યા જ નથી.
એમને હાવ ન્યાના
હોય ને હા, હોય એને બધાને બે બે ત્રણ ત્રણ વાર લાભ મળ્યો.
હવે આપણું
આમ લઈ લો સાહેબ.
પહેલી વાત કે કોઈનું મકાન પડે આપણને જાણ થાય, બરાબર?
હા
આપણે ત્યાં આવી સ્થળ ઉપર ફોટો પાડી તાલુકામાં રિપોર્ટ, બરાબર?
હા,
પછી ત્યાંથી જે કાંઈ મકાન પડે અને જે કાંઈ સહાય મળતી હોય એ ત્યાંના અમય આવે, તપાસ કરે, એ નક્કી કરે. આપણું કામ અહીંથી તાલુકામાં પહોંચે, બરાબર?
રજૂઆત.
હવે એવું કોઈ મકાન તમારે પડી ગયું અને એની રજૂઆત હોય તો ઊભા મકાનની આપણે રજૂઆત નથી કરી. ઊભા મકાન છે તમારા જર્જરિત હોય તો જે તે સમયે આપણે પ્રધાનમંત્રી આવાસનો સર્વે થયો ત્યારે એમાં સર્વે કર્યો હોય છે કે નહીં કર્યો એ તો પછી મને ખ્યાલ, બરાબર? ઓનલાઈન ફોટા પાડવાના હતા, અપલોડ કરવાના હતા. હવે એ જ્યારે મંજૂર થઈને આવે ત્યારે તમને એનો લાભ મળે.
અમે કેટલા વાર ફોર્મ ભર્યા,
જો અશિક્ષિત લોકો છે, ફોર્મ ભરેલાય છે, કોઈના કોઈ
ફોર્મ ભરેલા છે.
કેટલી વાર ફોર્મ ભરેલા છે, કેટલી વાર કરેલા છે, પણ કઈ આપણા મંજૂર થયા નથી.
કારણોસર એવું છે ને આ કામ આ લોકોનું થયું જ નથી. ફોર્મ ભરે બધી પ્રોસેસ કરી લે છે, પ્રોસેસ કરે થાય છે, પ્રોસેસ કરે છે.
નથી થાય એને બે બે વાર થઈ ગયા.
હમણાં જે ગયા વર્ષે સર્વે થયો ને એનો હજી કોઈનું મંજૂર થયું, બરાબર?
હા હા, હમણાં
એના મંજૂર થઈને આવે ને એમાં તમારું નામ હશે તો આવશે, કારણ કે પ્રધાનમંત્રી આવાસ યોજના એક વસ્તુ એવી છે જે ઓનલાઈન જ છે,
હા.
સમજ્યા? એમાં ફોર્મ ભરો ને ફોર્મ રિજેક્ટ થાય એવું નથી, ઓનલાઈન જ ફોર્મ ભરાય અને જે તે સમયે તમારા ઘરે આવીને ફોર્મ ભરેલા છે.
હા, અહીંયા જોવા આવ્યા.
ઘરે
કેવા સર્વે કરવા આવ્યા હતા લગભગ પેલા સર્વે કરવા આવ્યા હતા કે
હા,
સર્વે કરવા આવ્યા હતા.
ફોર્મ તો અહીંયા દીધા હતા.
આવ્યો. હવે અત્યારે જર્જરિત મકાન હોય,
હું આ ત્રણેય વાળા છૂટા.
હા.
હું મંત્રી.
અત્યારે જર્જરિત મકાન હોય એનો આપણી પાસે વૈકલ્પિક રસ્તો કોઈ અત્યારે નથી.
આ છોકરો કંઈક બહાર હતો. એવું છે. હા, વાલા છોકરો બહાર હતો. એ બહુ વિશાળ હતો.
બરાબર.
તું શૂટિંગ ચાલુ છે તો
એ ફોર્મ એ નહોતું મૂક્યું.
તમે ઓન મીડિયા સ્વીકારો, ખાલી રસ્તો કોઈ છે જ નહીં.
અત્યારે જર્જરિત મકાન જે પડે તો આપણે એની રજૂઆત તાલુકામાં કરીએ કે ભાઈ આ ભાઈનું મકાન પડી ગયું છે, એને સહાયની જરૂર છે, બરાબર? અત્યારે જર્જરિત મકાનની યાદી તમારી પાસે લાવો, આપણે એ તાલુકામાં મોકલી દઈએ. નક્કી ત્યાં તાલુકા લેવલે કરવાનું છે. આપણે તો અહીંથી જે કાંઈ યાદી હોય એને મોકલી સહાય મંજૂર કરવાની.
પણ એનો અમલ આવવો જોઈએ ને એમ.
હા,
ઓલું જર્જરિતમાં તો કોઈ રે એમાં ક્યાંક વરસાદ
હવે એ વસ્તુ એવી બનશે,
તમે હવે અમારી ભાઈ મકાન જોવા ગયા હતા, તમે જ ગયા હતા, તમે કહો મકાન પડે
થયો પડી ગયો તો શું કરે?
લગભગ અમારી આગળ બધાના ફોટા છે.
તો પૈસા મળે.
મારી વાત સાંભળો,
તમે એમ કીધું હતું ને, રામજી મંદિર પાસે જોવા ગયા હતા તમે.
તમે
હા, એને
હવે
હવે કાચું જ મકાન છે, કાચું મકાન છે, બરોબર.
મેં એ જ કીધું, સાંભળો, એને મેં એ જ કીધું, મેં કીધું આ આપણે ત્યાં મોકલીને એટલે આ એના તરત રિએક્ટ થાય. આ પહેલાં આપણે કોનું નામ તો મને યાદ નથી રહ્યું, એનું ત્યાં મેં ફોટા મોકલ્યા હતા તાલુકામાં, બરાબર.
હા, ધીરુભા બોલો.
એટલે નાયબ તાલુકા વિકાસ અધિકારી મને કીધું આ મકાનનું કોઈ પેમેન્ટ મળે નહીં, સમજ્યા? એટલે મેં એને એ રીતે કીધું, મેં કીધું તમારે અંદરથી ગાબડા પડ્યા છે, અંદરથી ગાબડા પડ્યા છે, બરાબર, કાશી ઈટ છે, અને બહાર હજી પડી જાય છે ને એને ટેકા મૂકેલા છે.
કાચું જ મકાન છે ને, આ અંદરથી પછી કાશી ઈટ છે, બરોબર. તો એ મામલતદાર એમ
હું ત્યાં સ્થળ ઉપર આવીને જોઈ ગયો.
આ ટેકા મૂકીને મકાન, તો એ લોકો કે ન હાલે એમ.
મારી વાત સાંભળો, અમે તમને અગાઉથી હતા રજૂઆત કરી હતી કે એટલા મકાન પડે એમ છે અગાઉ.
હા, કાંઈ વાંધો નહીં, તમે
મારી વાત સાંભળો તમે, કાલ સવારે પડી ગયું, કોઈ જાનહાનિ થાય કે કોઈને ઈજા થાય તો જવાબદારી કોણ લે?
એની જવાબદારી કોણ એમ?
તમે જો ઓલો શૂટિંગ ચાલુ છે, બરોબર? તમે ઓન મીડિયા તમે સ્વીકારો કે હોય કે ન હોય,
શૂટિંગ ચાલુ છે, શૂટિંગ ચાલુ છે, એનો કોઈ મને પ્રશ્ન નથી. તમે મને એમ કહો છો કે આ જર્જરિત મકાન છે, મકાન તો તમારું જ છે, તમે મને યાદી આપો, હું તાલુકામાં મોકલી દઉં ભાઈ એટલા મકાન જર્જરિત છે, બરાબર.
હાવ જર્જરિત છે.
મારે તે ત્યાંથી મંજૂર લેવી પડે ને કે ભાઈ આની જવાબદારી કોની,
અમે લીગલી કરી હતી, હાલો તમે અમને યાદી આપી દઈશું, બધું કરી દઈશું, પણ કોઈ સમય મર્યાદા ખરી?
બરાબર. એ તો જો સાહેબ ત્યાં મોકલી
પણ એ તો આપણી યાદી મોકલી, ના ન પાડી એમ ન કીધું આપણે મકાન છે સાહેબ કે ના પાડી દીધું.
અત્યારે એવા, મારી વાત સાંભળો, અત્યારે એવા મકાન છે કે લગભગ સારો વરસાદ આવે કે ગમે એવું થાય ને તો પડી જાય.
કાંઈ વાંધો નહીં, જે જર્જરિત મકાન છે ને
પછી પડી
પડી જાય.
હવે તો ઉતાવળ માથે પડે, શું કરવું?
તો જાશે, પડી તો જાશે, પણ એવી રીતના પડશે કે કદાચ કોઈ ઓચિંતા હૂતું હોય કે એની માથે પડશે.
આ મકાન પડ્યો રાતે 1:30 વાગે પડ્યો.
આ ભાઈની દિવાલ પડી હતી રાતે 1:30 વાગે પડી છે, બરોબર?
અમારા મકાનની દિવાલ જે પડી રાતે 1:30 વાગે પડી.
રાતે પડે, દિવસે પડે તો
હા, તો દિવસે પડ્યો તો કોઈક છોકરા પડે.
વાત સાચી છે, હવે પડે એ કે આપણને કઈ તો પડે નહીં, બરાબર, ગમે ત્યારે પડી જાય.
નહીં નહીં,
હા, એટલે અમે અમારો કહેવાનો મતલબ એ છે, ગમે ત્યારે પડે તો એનો કોઈ વૈકલ્પિક રસ્તો કે ગ્રામ પંચાયત સરકાર દ્વારા કોઈ નીકળે.
પડ્યા પછી જ મળે એનું કારણ કરે.
આપણી પાસે વૈકલ્પિક રસ્તો એક જ થઈ શકે, જો વધારે વરસાદ પડ્યો, બરાબર, તો આપણે એ લોકોને વરસાદ દરમિયાન રહેવાની વ્યવસ્થા પંચાયતમાં અથવા સ્કૂલમાં કરવી. પણ મકાન ક્યારે પડે તો તમને
આપો વેવો વેવો આ બધું વેવો ભગીરથ છે આ બધું. આલ્યો તો ભાઈ ફોટો પાડો. આમે વેવો ભાઈ વેવો બધા
લાવો બાપુ.
હું વિડીયો ઉતારું. આપી બધા આવી જાવ આગળ.
અહીંથી કરી લે, ખૂણામાં કરી લે.
આમાં તો લાઠું નહીં કાંઈ.
હા, વાંધો નહીં, તમારું તમારું આવી જાય.
આભાર હો સાહેબ.
હવે આપણે છે ને બધા બહાર આવી જાઓ અને બહાર એક સમૂહ.
અમે ગરીબ માણસ છીએ, અમે મજૂર છીએ, બરોબર. મકાન અમારું પડે એમ છે, અને રહેવા બીજે જવું પડે એમ છે અમારે, બરોબર. જો આ જોઈ જુઓ.
કોઈ આવ્યું હતું કે નહીં તપાસ બપાસમાં કાંઈ?
કોઈ નથી આવ્યું.
ઠીક, બરોબર.
કોઈ આવ્યું
કાંઈ સરકારી તંત્ર કે નેતાઓ કોઈ આવે છે?
કોઈ આવતું નથી. અહીં છે ઓલા ઈટુ વાળા મકાન છે કે ને, એને લોનું મળે છે, ગરીબ માણસને મળતી નથી ભાઈ.
હા, ઠીક, બરોબર.
એમ
ખાલી ચૂંટણી વખતે મત લેવા જ આવે છે, પછી
હા, મત લેવા આવે એ એમ કે તમે કરી દેવું એમ કે નહીં કરે, પછી છૂટાઈ જાય પછી કોઈ આવ ડોકાતું જ નથી, ધ્યાન જ નથી દેતું.
બાકી કાંઈ કર્યું નથી. ભલે ભલે.